ઉમરાળા પોલીસે 31 બાઇકની ચોરીનો ભેદ ઉકેલી ચાર ઈસમોને ઝડપી લીધા. ઉમરાળા પોલીસ વાહન ચેકિંગમાં હતી તે સમયે બાતમીના આધારે શંકાસ્પદ બાઇક લઈને પસાર થયેલા સંજયભાઈ નામના યુવકને અટકાવી બાઇકના આધાર પુરાવા માગતા સંતોષકારક જવાબ મળ્યો ન હતો. બાદ વધુ પૂછપરછ કરતા આ બાઇક ચોરીનું હોવાનું ખુલતા પોલીસે આકરી ઢબે સંજયભાઈની પૂછપરછ શરૂ કરી હતી, ત્યારે સંજયભાઈ ભાંગી પડ્યા હતા. બાદ પોપટની જેમ તેમણે સુભાષનું નામ લીધું હતું, જે તેને જેલમાં મળ્યો હતો. જ્યાં સંજયભાઈ, સુભાષ, કુલદીપભાઈ અને વિનુભાઈને સાથે રાખી અલગ અલગ જગ્યા ઉપરથી કુલ 31 બાઇકો ચોરી કર્યા હોવાની કબૂલાત આપતા પોલીસે તમામ બાઇકોને અલગ અલગ સ્થળો ઉપરથી કબજે લઈ ચારેય તસ્કરોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
રંગોળા ચાર રસ્તા પાસે વાહન ચેકિંગમાં હતા. આ દરમિયાન ઉમરાળા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ ભારતસિંહને એક ચોક્કસ બાતમી મળેલ કે સંજય નામનો એક ઈસમ એક બાઇક લઈ અહીંયાથી પસાર થનાર છે અને એ બાઇક એનું પોતાનું હોવાની શક્યતાઓ નહિવત છે. આ માહિતીના આધારે વાહન ચેકિંગમાં રહેલા પીએસઆઈ ભલગરિયા અને એમની ટીમ એલર્ટ થઈ જતા આ વર્ણનવાળો આરોપી ત્યાંથી પસાર થતાં એને રોકવામાં આવેલો. સંજયની પૂછપરછ કરતાં આ બાઇક એનું પોતાના હોવાના કોઈ આધાર પુરાવા રજૂ કરી શકેલ નહીં. એની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતાં આ બાઇક એને ચોરી કરેલું હોવાનું એને શરૂઆતના તબક્કે કબૂલ કરેલું. આ અલગ અલગ ટીમ દરમિયાન કુલ 31 જેટલા ટુ વ્હીલર મોટરસાયકલ અલગ અલગ જગ્યાએથી મળી આવેલા છે. આ ટીમ દરમિયાન પૂછપરછમાં સંજયની સાથે અન્ય ત્રણ આરોપી પણ સંડોવાયેલા હોવાની વાત બહાર આવેલી હતી, જેઓના નામ કુલદીપ, વિનુભાઈ અને સુભાષ છે. છેલ્લા ઘણા સમયથી અલગ અલગ જગ્યાએથી બાઇક ચોરી કરી અને આ સમગ્ર કારસ્તાન એમને આચરેલું છે. ખાસ કરી ટોટલ 18 ગુનાઓ દાખલ થયેલા છે. 18 ગુનામાં 9 ગુના ભાવનગર જિલ્લાના, 9 ગુના અન્ય જિલ્લા અને શહેરના છે, જેને ભાવનગરની ઉમરાળા પોલીસે ડિટેક્ટ કરી વર્ષની શરૂઆતમાં જ એક ખૂબ મોટું ડિટેક્શન હાથ ધરેલ છે.